હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે ગરમીઓ માટે એકદમ ઠંડો ઠંડો અને ચિલ્ડ અને આ ગરમીઓમાં પીને તો એકદમ ફ્રેશ ફીલ થાય તેવા કોલ્ડ કોકોની રેસીપી બનાવીશું આજે, અને ઘરમાં નાના મોટા સૌને પસંદ આવે તેવા ત્રણ ફ્લેવર સાથે બનાવીશું. તો આખી રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફ્રેન્ડ્સ, ફટાફટ આવી જાઓ કિચનમાં. તો ગરમીઓમાં પી શકાય તેવો રિફ્રેશિંગ કોકો બનાવવા માટે અહીંયા મેં એક લીટર જેટલું દૂધ લઈ લીધું છે. અહીંયા તમે કોઈ પણ દૂધ લઈ શકો છો. અત્યારે હું ગરમ કરેલા દૂધનો ઉપયોગ કરી રહી છું, તમે ગરમ કર્યા વગરનું પણ લઈ શકો છો અને અહીંયા તમે ગાયનું દૂધ પણ લઈ શકો છો. ફ્રેન્ડ્સ, કોકો બનાવવા માટે આપણે આ દૂધમાં કસ્ટર્ડ પાવડર એડ કરીશું તો થિકનેસ તો એકદમ સારી એવી આવી જશે. તો તમે ગાયનું દૂધ પણ લઈ શકો છો. તો પહેલાં આપણે દૂધને ગેસ પર ગરમ કરવા મૂકી દઈશું. તો આપણે આ દૂધને એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરીશું. તો હવે દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી પણ કરી લઈશું. હવે આ બાઉલમાં આપણે મોટી ત્રણ ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર એડ કરીશું. ફ્રેન્ડ્સ, જો તમારી પાસે કસ્ટર્ડ પાવડર ના હોય તો એની જગ્યા પર તમે કોર્નફ્લોર પણ એડ કરી શકો છો અને ફ્લેવર માટે વેનીલા એસેન્સ પણ એડ કરી શકો છો, પણ કસ્ટર્ડ પાવડરથી રિઝલ્ટ વધારે સારું આવે છે. હવે આપણે ચાર મોટી ચમચી જેટલો કોકો પાવડર એડ કરીશું. ફ્રેન્ડ્સ, આજે હું તમને એવું પ્રીમિક્સ પણ બતાવીશ જેનાથી તમે ગમે ત્યારે કોકો બનાવીને એન્જોય કરી શકો છો. અને હવે અડધા કપ જેટલી ખાંડ એડ કરીશું. ફ્રેન્ડ્સ, કોકો થોડો સ્વીટ સાઈડ હોય છે એટલા માટે હું અડધો કપ જેટલી ખાંડ એડ કરી રહી છું. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ એડ કરી શકો છો. આપણે વચ્ચે વચ્ચે દૂધને પણ હલાવતા રહીશું. અને ફ્રેન્ડ્સ, આ મિક્સને તમે મિક્સર જારમાં ક્રશ કરીને તેનું પ્રીમિક્સ બનાવીને રેડી કરી શકો છો. અને આ પ્રીમિક્સને તમે કોઈ એર કન્ટેનર, બોટલ કે બોક્સમાં ભરીને મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ગરમીઓમાં તમને ગમે ત્યારે રિફ્રેશિંગ એવું કંઈ પીવાનું મન થાય તો તમે આ પ્રીમિક્સથી કોકોને ફટાફટ બનાવીને રેડી કરી શકો છો. તો હવે આપણે તેમાં થોડું દૂધ એડ કરી દઈશું. અહીંયા મેં જે આપણે દૂધ ગરમ કરવા મૂકેલું છે તેમાંથી જ લઈને એડ કરેલું છે. અને અહીંયા આપણે દૂધને બહુ વધારે ગરમ હોય તેવું નથી લેવાનું, થોડું ગરમ થાય ત્યારે જ તેમાં એડ કરી દેવાનું. અને આ રીતે થોડા ગરમ દૂધને એડ કરવાથી આ મિશ્રણને મિક્સ કરવામાં વધારે ઇઝી રહે છે અને એડ કરેલી ખાંડ પણ થોડી મેલ્ટ થઈ જાય છે. તો દૂધમાં આ મિક્સને એડ કર્યા પછી આપણે વધારે સમય નહીં લાગે. અહીંયા આપણે કોઈ પણ જાતના લમ્સ ના રહે એ રીતે મિક્સ કરીશું. તો અહીંયા આપણું આ કોલ્ડ કોકો માટેનું મિક્સ રેડી થઈ ગયું છે. અહીંયા આપણી આ ખાંડ પ્રોપર રીતે મેલ્ટ નથી થઈ, પણ આપણે જ્યારે આ મિક્સને દૂધમાં એડ કરીશું ત્યારે એકદમ સારી રીતે મેલ્ટ થઈ જશે. તો હવે આપણે દૂધને પણ જોઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, દૂધમાં એક ઉભરો આવી ગયો છે. તો હવે તેમાં બનાવેલું મિક્સ એડ કરતા જશું અને સાથે સાથે હલાવતા જશું, જેથી તેમાં કોઈ લમ્સ ના પડે. ફ્રેન્ડ્સ, જો તમે કોકોને આ રીતે ઘરે જ રેડી કરી લેશો તો તમારે આટલા તાપમાં બહાર જઈને પીવાની જરૂર જ નહીં પડે. અને આજે આપણે આ કોકોને ત્રણ અલગ રીતે સર્વ કરીશું, જેથી ઘરમાં બધા જ પોતાના મનપસંદ કોકોને એન્જોય કરી શકે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી?